ઈદે મિલાદના પર્વને લઈ valsad શહેરમાં જુલુસનું આયોજન કરાયું. ઇસ્લામ ધર્મના લોકો મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઈદે મિલાદુન નબી અથવા ઈદે મિલાદ સ્વરૂપે ઉજવણી કરે છે. સાઉદી અરબના મક્કા શહેરમાં આજના દિવસે મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મ થયો હતો. વધુમાં જણાવવામાં આવે છે કે જે સમયે મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મ થયો હતો તે સમયે મક્કા શહેરમાં ખૂબ જ અજ્ઞાનતા ભરેલ માહોલ હતો. વિધવા મહિલાઓને સમાજનું કલંક તરીકે ગણવામાં આવતું હતું. દીકરીઓના જન્મ થતાની સાથે જ તેમને દફન કરી દેવામાં આવતું હતું. આવા અંધકારભર્યા માહોલમાં મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મ થયો અને પૈગંબર સાહેબે વર્ષો સુધી આવા લોકોના વચ્ચે રહી તેમને અંધકારભર્યા માહોલમાંથી રોશની તરફ ખેંચી લાવવાનું કામ કર્યું. સાચું તેમજ ખોટુના વચ્ચેનો અંતર સમજાવ્યો. લોકોને ભલાઈ તરફ બોલાવી ખોટા કામો કરતા બચવા માટેનું સૂચન કર્યું. વિરોધીઓ દ્વારા થતી ગેરપ્રવૃત્તિઓમાં પોતાનું જીવ જોખમમાં મૂક્યા બાદ પણ હંમેશા ભલાઈ તરફ બોલાવતા રહ્યા અને બુરાઈથી બચવા માટેનો આદેશ આપતા રહ્યા. આ પ્રસંગે સવારે દસ વાગ્યાથી valsad મુસ્લિમ બિરાદરો દ્વારા જુલુસ ભારે હર્ષો ઉલ્લાસ સાથે સલાતો સલામના પઠન સાથે શહેરના માર્ગો પરથી પસાર થતું તો એમ લાગતું કે નગરના માર્ગ ઉપર જાણે કે અંકિત મંદોનો એક માનવ સાગર લહેરાયો હોય એવા દ્રશ્ય જોવા મળેલ હતા. નારાય તકબીર, અલ્લાહુ અકબર, નારાય રિસાલત, સરકાર કી આમદ મરહબા, દિલદાર કી આમદ મરહબાના નારાઓથી સમગ્ર શહેરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. જુલુસમાં નાના બાળકો, યુવાનોના હાથમાં ઈદે મિલાદના ફ્લેગો આ ભારે આકર્ષણ જમાવ્યું હતું. જ્યારે શહેરના મુસ્લિમ બિરાદરોના મકાનના ઉપર પણ ઈદે મિલાદના ફ્લેગો લગાવેલા જોવા મળ્યા હતા. શિસ્તબદ્ધ અને સંયમ સાથે હૈયું હૈયું ભીંજાય એવી જનમેદની જુલુસમાં જોવા મળી હતી. આ જુલુસ દરમિયાન કોઈ અનિશ્ચિત બનાવ ન બને જે માટે valsad police team P I Parmar સાહેબ અને એસપી કરણરાજ વાઘેલા સાહેબ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું હતું.
मेरा नाम मोहसिन अरबी है और हम मासूम ताजिया कमेटी से सभी मेंबर यहाँ पे जो भी जुलूस निकाला ईद मिलाद नबी पे, उसकी हर साल की तरह इस साल भी हम खिदमत कर रहे हैं और ये खिदमत का मौका हमें मिलता रहे।
मेरा नाम मजहर है और आज हम मासूम ताजिया कमेटी तरफ से हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम के जश्न ईद मिलाद नबी के मुबारक के मौके पर आज हम यहाँ पर जुलूस जो आ रहा है इसके लिए जो क्या बोलते हैं सब नियाज बेचते हैं यहाँ पे और पूरी दुनिया के अंदर जश्न मनाया जाता है अच्छे से और एकदम शान से।